આમોદમાં માત્ર 10 વર્ષની વયના માસુમોએ 3 મહિનાના રોઝા રાખી અલ્લાહની બંદગી કરી હતી. આમોદના પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં રહેતા ખત્રી અબ્દુલ રઝાકનો 10 વર્ષીય પુત્ર મોહમ્મદ નવાઝ તેમજ ખત્રી ઇબ્રાહીમભાઈની પુત્રી રૂમાના બાનુ, જેની ઉંમર વર્ષ 12 અને ખત્રી આફિયા બાનુ, જેની ઉંમર વર્ષ 10 છે. આ ત્રણેય માસૂમ બાળકોએ સમીમબહેન ખત્રીના સહકારથી 3.5 મહિનાના રોજા રાખી ખુદાની બંદગી કરી હતી અને કુરાન શરીફની તિલાવત કરી, નમાજ પઢી, ખુદા પાસે તમામ લોકોના હકમાં દુઆઓ માંગી હતી. અને 3.5 મહિનાના રોજા રાખ્યા બાદ ગુરુવારના રોજ ખત્રી અબ્દુલ રજાકનો પુત્ર મોહમ્મદ નવાઝ અને ખત્રી ઇબ્રાહીમભાઈની પુત્રી રૂમાના બાનુ અને ખત્રી આફિયા બાનુએ ગુરુવારના રોજ ઈદની ઉજવણી કરી હતી.
આજ રોજ પુરસા રોડ નવી નગરી વિસ્તારમાં, આમોદ શહેરની અંદર પુરસા રોડ નવી નગરી વિસ્તારમાં અબ્દુલ રઝાક ખત્રીની અહલિયા સમીમબેન તેમજ તેમના દીકરા મોહમ્મદ નવાઝ એ તેમજ રૂમાના બાનુ ઇબ્રાહિમ ખત્રી તેમજ આફિયા બાનુ ઇબ્રાહિમ ખત્રીએ 3.5 મહિનાના રોજા રાખી અને તેઓએ આજે એમની સરસાઈ ઉજવેલ છે. અલ્લાહ તાલા હરેકની તમન્ના પૂરી કરે એવી એમની દુઆ છે. આમોદ નગરના કોમી એકતાના પ્રતીક સમાન આમોદ નગરની જનતાને એક સંદેશો આપવા માંગે છે કે અલ્લાહ તાલા દરેકની હરેક તમન્ના પૂરી કરે.